Praise the Lord, hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુનું વચન આજે આપણને શીખવાડે છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો અને બાળક હતો તે સ્થળ પર આવીને થંભ્યો. મિત્રો, પ્રભુ ઈસુ તરફ આપણી દ્રષ્ટિ રાખીશું તો આજે સવારે સાચી દિશામાં આપણે ચાલી શકીશું. હાલેલુયા. જેમ એ માગીઓ માટે તારો નિશાની રૂપ બન્યો, એમ પ્રભુના વચનો આપણા જીવનમાં દોરવણી રૂપ બને છે, હિંમત આપે છે, બળ આપે છે, સામર્થ્ય આપે છે, સાચો ખોટાનો ભેદ આપણને સમજાવે છે. ઘણી બધી વાર ગૂઢ વાતો પણ પવિત્ર આત્મા પિતા બાઇબલ વાંચન દ્વારા શીખવાડે છે. હાલેલુયા. દરેક લગભગ ચોવીસમીએ છેલ્લા એકાદ બે વર્ષથી આ વાર્તા તમે સાંભળતા હશો નહીં? અને ચોક્કસ આજે ચોવીસ તારીખ છે. તારીખ જનરલી બોલતો નથી હું, પણ બીજા દિવસે આપણે ક્રિસમસના આનંદમાં પ્રવેશ કરવાના છે નહીં? અને આવતીકાલની સવારે તો નાતાલની સવાર હશે, કે જે સવારે દૂતોએ સ્તુતિગાન, આકાશમાં દૂતોની સેનાએ આવીને સ્તુતિ કરી અને ઘેટા પાળકોને ખબર આપી. તમારા માટે એ નિશાની થશે કે બાળક લુગડામાં લપેટેલું હશે. Hallelujah, praise the Lord. કપડાં નહીં પણ લુગડા. કેવા અજબના આપણા પ્રભુ છે નહીં, જેમનું પૃથ્વી પર આવવાની રીત ગજબની. જન્મ લીધો ત્યારે પણ કંઈ નહોતું અને વધસ્તંભ પર પણ તેઓ આપીને ગયા પોતાનો જીવ તમારા અને મારા માટે.
એક દંતકથા છે, સાચા ખોટાની કોઈ સાબિતી નથી. અને હું જનરલી બાઇબલમાં ન હોય એ બાબત સ્પષ્ટ કહું છું કે આ બાબતો બાઇબલમાં કોઈ જગ્યાએ નોંધવામાં, લખવામાં આવી નથી કે આવી કોઈ ભવિષ્યવાણી નથી. પણ એક સમયે જે જૂના લોકો છે તેઓના દ્વારા આ બાબત જણાવવામાં આવી હતી એવું કહેવામાં આવે છે. સત્ય વિશે આપણે અજાણ છે. મારી પાસે પણ વાયા વાયા આ વાર્તા આવી છે કે એક વખત અમેરિકા દેશમાં ખૂબ જોરશોરથી ક્રિસમસનો ઉત્સાહ ઉજવાઈ રહ્યો હતો અને એ સમયો દરમિયાન કોઈકે એવી ખબર આપી કે પ્રભુ ઈસુ આજે રાત્રે મુલાકાત લેવાના છે, આવવાના છે. અને ઘણા લોકોએ માન્યું, ઘણા લોકોએ ના માન્યું. પણ કે છે કે ચોવીસ તારીખે રાત્રે એક વિચિત્ર બાબત બની કે એક છોકરો નાનો બધાના ઘરે માંગતો હતો ચોકલેટ કે આશરો, કપડાં. પણ કહેવાય છે કે એ સમયમાં કોઈએ એને બાળકને નોંધમાં લીધો નહીં અને પોતે તેઓ વ્યસ્તમાં, મતલબ કે નાતાલના ઉજવણીમાં તેઓ બધા વ્યસ્ત થઈ ગયા. આખરે એવું કહેવાય છે, જ્યારે આટલી બધી પ્રજા, પબ્લિક, જૂની સદીમાં જે પ્રમાણે ખુલ્લી જગાઓ, મેદાન, જંગલો, એવામાં છેલ્લે કે છે છોકરો છેક સવારથી ભૂખ્યો તરસ્યો અને ચાલતો ચાલતો કે છે એક જંગલમાં ગયો.
અને જંગલમાં એક ઝૂંપડી જોઈ. ઝૂંપડી પર તેણે દ્વાર ખટખટાવ્યું અને એક અધેડ ઉંમરની માતાએ દરવાજો ખોલ્યો અને જલ્દી જલ્દી એને અંદર ખેંચી લીધો. બહાર હિમવર્ષા જેવું ઠંડુ વાતાવરણ હતું, દીકરો ધ્રુજતો હતો. જલ્દી જલ્દી એ બેન, એ અધેડ ઉંમરના બેને ફટાફટ ચૂલા પર ગરમ પાણી કર્યું, એને સ્પંજ કર્યો, લૂછ્યો એના દીકરાના કપડાં, ગરમ સ્વેટર, હાથમાં મોજા, માથે ટોપી, પગમાં મોજા પહેરાવ્યા, ખાવાનું એક તરફ મૂક્યું અને દીકરાને કે જે અપંગ હતો, તેને બંને પગે અપંગ હતો, એને તેમણે ખવડાવ્યું. અને આ નાના જે દીકરો બહારથી આવ્યો હતો એને પણ જેમણે આશરો આપ્યો તેને પણ તેમણે ખવડાવ્યું. અને બંને બાળકો અને બેને ખાધું. રાત થઈ અને સૂઈ ગયા. પછી અચાનક એવું બન્યું કે આખા દેશમાં વીજળી ચાલી ગઈ. ટ્વેન્ટી ફોર નાઇટ અને વહેલી ક્રિસમસની સવારથી લાઇટો ત્રણ ચાર દિવસ સુધી દેખાય નહીં. ઘોર અંધકારમાં છવાઈ ગયો દેશ. અને રાત્રે બધાએ જોયું કે દૂર જંગલમાં બહુ પ્રકાશ દેખાય છે. સમૃદ્ધ દેશ અમેરિકા. વાત પ્રેસિડેન્ટ પાસે આવી અને પ્રેસિડેન્ટે કહ્યું કે ચાલો આપણે આર્મી લઈને એ જગ્યા પર જઈએ. ફોલ્ટ મળતો ન હતો, એન્જિનિયર્સ થાકી ગયા હતા અને પ્રેસિડેન્ટ પોતે એ ઝૂંપડી આગળ આવીને ઊભા રહ્યા. દરવાજો ખોલ્યો, પેલા માજીએ આવકાર કર્યો, આધેડ બેને મતલબ કે પૂછ્યું કે તમારા ઘરે આટલું બધું અજવાળું કેમનું છે? આખો અમેરિકા દેશ અંધકારમાં છે અને તમારું ઘર જંગલમાં, છતાં પણ આટલો બધો પ્રકાશ ચારે તરફ. અને તેમણે કહ્યું કે મને ખબર નથી, પણ હું એક વાત જાણું છું, હું તમને કહેવા માંગુ છું કે ચોવીસમીએ રાત્રે એક દીકરો ધ્રુજતો મારી ઝૂંપડી આવ્યો હતો. મેં એને અંદર લીધો, ખવડાવ્યો, નવડાવ્યો. રાતે સૂઈ ગયા અમે. પછી સવારે મેં એને જોયો નહીં, પણ મારો દીકરો જે અપંગ હતો એ ચાલતો થઈ ગયો. સત્યતા વિશે કંઈ જ ખબર નથી, પરંતુ વાલા મિત્ર, એ દિવસથી એ દેશમાં ચોવીસ તારીખે જે કોઈ આવે, કોઈ પણ બેઘર ભિખારી, અને એ લોકો પુષ્કળ એવા લોકોને દાન કરતા થઈ ગયા કે જેઓ ગરીબો, નિરા નિરાધારો જે લોકો હોય, આવે, તેમના ઘરેથી કોઈ એ સમય દરમિયાન ખાલી હાથે જતું નહીં. ભલા મિત્રો, આ તો એક વાર્તા પણ છે, દંતકથા છે, પણ મોરલ બહુ સરસ છે કે આપણે જો આપણી પાસે છે આ ઉત્સવના સમયમાં કંઈક, તો જેમની પાસે નથી તેઓને જરૂરથી આપણા દ્વારા જે તે શક્ય હોય મદદ કરીએ. Hallelujah, praise lord. પ્રભુની સ્તુતિ થાવ. આવો આપણે નાની પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ફરી એકવાર આજે સવારમાં તમારી આગળ નમવા માટે આ સુંદર તક મળી છે પ્રભુ. અને બહુ જલ્દીથી અમે એ ક્રિસમસનો દિવસ જે નક્કી કરવામાં આવ્યો છે એ પ્રમાણે અમે બધા જ ભેગા થઈને સ્તુતિ, આરાધના, પ્રાર્થના, આરાધના કરવાના છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. અમને બધાને પ્રભુ તમે શુદ્ધ કરો, પવિત્ર કરો, અમારી સર્વ મુશ્કેલીઓ દૂર કરો, ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. અને ખાસ પ્રભુ આ સમયો દરમિયાન જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાધાર છે, વાલાના વિયોગે છે, દુઃખી છે, નિરાશ છે, પ્રભુ પ્રાર્થના કરી છે એવા દરેક લોકોની ઘરની મુલાકાત તમે લેજો, તેમને દિલાસો આપજો, તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો.
દવાખાનામાં છે, જેલમાં છે, અપ્રિય રીતે પરિસ્થિતિમાં તેઓ બંધાઈ ગયા છે, ભરાઈ ગયા છે. પ્રભુ તમે તેમને છોડાવજો, સાજાપણો આપજો, છુટકારો આપજો અને ક્રિસમસના આનંદથી પ્રભુ તમે ભરી દેજો. દરેક પરિવારો આનંદ કરે પ્રભુ. પૃથ્વી પર વસતા જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે અને બીજાઓને ક્રિસમસનો સાચો આનંદ, ઓળખાણ અને ક્રિસમસનો સાચો મતલબ સમજણ પડે પ્રભુ, એવી પણ અમે કૃપા માંગીએ છીએ. તમારા સેવકો સેવિકાઓ માટે પણ માંગીએ છીએ પ્રભુ. તેઓના ઘરોમાં પણ તમે આનંદ આપજો આખો વર્ષ પ્રભુ. તેઓ તમારી સેવા કરે છે, તમારા લોકોને માટે ઉપવાસ સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ તેઓની માંદગી દરમિયાન મુલાકાત લે છે પ્રભુ. અને બીજી ઘણી બધી રીતે પ્રભુ તમારા લોકોને માટે પ્રભુ તેઓ સહાયરૂપ બને છે. ત્યારે પ્રભુ એવા તમારા દરેક સેવક સેવિકાઓના ઘરોનું પણ તમે ભરણ પોષણ કરજો, તેમના બાળકોનું. અને જેમ આદર સત્કાર સેવક સેવિકાઓનો કરવાનું રોમિયોના પત્રમાં કહેવામાં આવ્યું છે, એમ પ્રભુ આ સમય દરમિયાન તમારા સેવક સેવિકાઓની સેવાઓને પણ નોંધમાં લેવામાં આવે. વિશેષ ખાસ પ્રભુ જેઓ કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી, વ્યક્તિગત ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે, તેઓનું તમે વિશેષ ભરણ પોષણ કરજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ આ સંગતમાં જેઓ ઓનલાઈન છે, સાંભળી રહ્યા છે, બીજાને શેર કરે છે, વિશ્વાસ કરે છે, બધા પર તમારી કૃપા તમે થવા દેજો પ્રભુ. તેમની આંખના આંસુ અને તમે આનંદમાં બદલજો. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ તમારી તરફ આંખો ઊંચી કરીને જોઈ રહ્યા છે માંદગીમાંથી સાજાપણા માટે, આર્થિક પ્રશ્નોમાંથી અને પ્રભુ નોકરી માટે, બિઝનેસ માટે પ્રભુ, વિદેશ જવાને માટે પ્રભુ પિતા, જોબને માટે, ભણવાને માટે પ્રભુ પિતા, અને પ્રભુ લોનને માટે કે પ્રભુ નાણાંને માટે કે પ્રભુ કોઈ પણ એવા પ્રશ્નોમાંથી બહાર આવવાના માટે પ્રભુ, ફરિયાદો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતમાંથી બહાર આવવાના માટે, લડાઈ ઝઘડામાં શાંતિ મળે માટે પ્રભુ પિતા, પ્રભુ અમે વિનંતી કરીએ છીએ કે તેમની પ્રાર્થનાઓ અત્યારે જ આજ પડે સાંભળવામાં આવે પ્રભુ. સાથે વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પણ તમે સાથે રહેજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. દરેક સેવક સેવિકાની સેવાને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. તમારી પર સેવાને તમે આશીર્વાદિત કરો. જે બે બાબતો આપી છે તે માટે આભાર માને છે. ત્રીજી અંતિમ બાબત પણ પ્રભુ હવે જૂજ દિવસમાં પ્રભુ તમે અશક્ય રીતે પૂરી પાડો એવી અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ અને વિશ્વાસ રાખીએ છીએ કે તમને બધું શક્ય છે. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને પ્રભુ સાચી રીતના ક્રિસમસ બનાવવાને માટે પ્રભુ તમારી દોરવણી દરેક જગ્યા પર તમે રાખજો. પાપોની ક્ષમા કરજો.
અને પ્રભુ, ફરીવાર પ્રભુ, જ્યારે અમે બધા ભેગા મળીએ ત્યારે પ્રભુ, તમારામાં પુષ્કળ આનંદ કરીએ અને આનંદ સાથે પ્રભુ, અમે આગળ વધીએ એવું તમે થવા દેજો. દિવસ દરમિયાન પ્રભુ, અપ્રિય બનાવોથી અમને બચાવજો, અકસ્માતોથી બચાવજો, ખોટી બાબતોથી અમારું રક્ષણ કરજો પ્રભુ. અને પ્રભુ, સાંજે તમારું ભજન કરવાને માટે તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.